अमरेली जाफराबाद शहर भाजप परिवार द्वारा स्नेह नो कार्यक्रम योजा आयो जाफराबाद नगरपालिका द्वारा शहर भाजप परिवार द्वारा स्नेह नो कार्यक्रम योजना जेमा राजूला जाफराबाद खांभा धारासभ्य हिराभाई सोलंकीजराबाद नगरपालिका प्रमुख प्रतिनिधि प्रफुल्लभाई बारैया टिम्बी मार्केटिंग यार्ड प्रमुख चेतनभाई शियाड़ज नगरपालिका सदस्य शहर वेपारी દરેક સમાજના આગેવાનો તથા જાફરાબાદ ભાજપ પરિવાર જાફરાબાદ શહેર સાથે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો જાફરાબાદ શહેર આયોજિત ભાજપ પરિવાર આયોજિત સ્નેહ મિલન પ્રસંગે આજે આપ જોઈ રહ્યા છો એમ સ્નેહ મિલન પ્રસંગે આજે જાફરાબાદ શહેરના લોકો વેપારીઓ સાથે આગેવાનો સાથે એક નવી ઊર્જા લઈને જ્યારે અમે નીકળ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આયોજિત આ સ્નેહમિલનમાં આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભગવાન પાસે પ્રાર્થના કરીએ છે જે રીતે આ દેશ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હો આપ સૌનો પણ સાથ અને સહકાર લોકોને મળતો રહે એ કે આજનો આ મિલન પ્રસંગ આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના આગેવાન સાથે કહ્યો છે सौ ने शक्ति आप, बल आपे सौनु जीवन निरोगी रहे प्रार्थना छे नवा वर्ष शुभकामना